અંકલેશ્વર HDFC બેન્કના આસિસ્ટન્ટ મેનેજર દ્વારા ડુપ્લિકેટ એફડી બનાવી બેંક તેમજ કસ્ટમર સાથે સિત્તેર લાખ ઉપરાંતની છેતરપિંડી કરવાની ફરિયાદ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ છે. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર અંકલેશ્વર HDFC બેંકની મેન બ્રાન્ચના મેનેજર વિક્રમજીત સુખદેવ સાહુ નાઓએ પોલીસ મથકે આપેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ, ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ તેઓ નોકરી પર હાજર હતા. તે વખતે બપોરના ત્રણ વાગ્યાના અરસામાં બોરભાઠા શાખા અંકલેશ્વરના બ્રાન્ચ મેનેજર ચંદ્રસિંહ ગોહિલ નાઓએ તેઓને ફોન કરી એક એફડી નંબર મહેશભાઈ ચૌહાણ નામની એફડી બાબતે ઇન્ક્વાયરી કરતા તેઓએ પોતાના સ્ટાફને અંકલેશ્વર મેન બ્રાન્ચ ખાતેથી ક્લોઝિંગ રિપોર્ટ જોતા બેંકના આસિસ્ટન્ટ મેનેજર તરીકે નોકરી કરતા ધવલ ચૌધરીનાઓએ મહેશ ચૌહાણ નામથી રૂપિયા અઢી લાખની એફડી બનાવેલ હોવાનું તેઓના ધ્યાને આવ્યું હતું. જે અંગે આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરીને પૂછપરછ કરતા તેઓએ અઢી લાખની એફડી બનાવેલ છે અને મારાથી ભૂલ થઈ ગઈ છે તેમ જણાવ્યું હતું. ત્યારબાદ વધુ તપાસ કરતા અંકલેશ્વર એચડીએફસીની મેન બ્રાન્ચ ખાતેથી આ ધવલ ચૌધરીનાઓએ અલગ અલગ કસ્ટમરોને લોભામણી લાલચો આપી વિશ્વાસમાં લઈ તેઓ પાસેથી રૂપિયા મેળવી બનાવટી એફડીની નકલ આપતો હતો. જે અંગેની તપાસ કરતા હાલ તો પ્રવીણભાઈ પાસેથી રૂપિયા પંદર લાખ, સિપુતભાઈ પાસેથી રૂપિયા બાર લાખ, વૈભવ પાસેથી રૂપિયા આઠ લાખ, જયંતિભાઈ પાસેથી રૂપિયા દસ લાખ, સુરેશભાઈ પાસેથી રૂપિયા સાડા સાત લાખ, મહેરુન નિશા પાસેથી રૂપિયા દસ લાખ, મહેશભાઈ પાસેથી રૂપિયા અઢી લાખ, ધ્રુવ પાસેથી રૂપિયા પાંચ પોઈન્ટ ચૌદ લાખ, આ તમામ કસ્ટમરોને નકલી એફડી બનાવી આપેલ છે તેવું ધવલ ચૌધરીએ કબૂલ કરતા એચડીએફસી મેન બ્રાન્ચના મેનેજર વિક્રમજીત સુખદેવ સાહુએ આ અંગે લેખિતમાં આપવાનું કહેતા ધવલ ચૌધરીએ આ અંગે તેઓને લેખિતમાં જાણકારી આપી હતી. ત્યારબાદ તેઓ હું આવું છું કહી ઓફિસની બહાર નીકળી ગયા હતા. જેથી આ બાબતે બ્રાન્ચ મેનેજરે ઓફિસ સ્ટાફમાં જાણ કરેલ અને આ બાબત બેંકના જ આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરી વિરુદ્ધ હાલ તો કુલ સિત્તેર લાખ ચૌદ હજારની નકલી એફડી કસ્ટમરોને બનાવી આપવા બદલ આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરી વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે એચડીએફસી બેંકના મેનેજરની ફરિયાદના ધ્યાને લઈ તાત્કાલિક ધોરણેથી ધવલ ચૌધરીનાઓની અટકાયત કરી હાલ પૂરતી તો કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.